નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ફરી કાયમી સરકારી નોકરીની જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને હું આવી ગયો છું. તો આ નોકરી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ જગ્યાઓ જોઈએ તો Assistant Estate Officer, Public Assistant TDO, second નંબરની જગ્યા છે ઇન્સ્પેક્ટર, ત્રણ નંબરની જગ્યા છે સહાયક ઇન્સ્પેક્ટર, એટલે કે જે બાંધકામ વિભાગની જગ્યાઓ છે તેની અંદર ભરતી થવાની છે. અહીં મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો 49,600 સુધીનો અહીં ફિક્સ પગાર પણ મળવાપાત્ર થશે. આપણે આ ભરતી બાબતની સંપૂર્ણ માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરેલી પીડીએફમાંથી જોવાના છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ TDO ખાતા માટે નીચે જણાવેલી જગ્યાઓ ભરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 3/12/2025ના રોજ રાત્રિના 23:59 કલાક સુધીમાં મળે તે રીતના ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક આપણે જોઈએ તો જાહેરાત ક્રમાંક 14 છે. જગ્યાનું નામ છે આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસર અથવા આસિસ્ટન્ટ ટીડીઓ. કુલ જગ્યાઓની અહીં મિત્રો વાત કરીએ તો કુલ 7 જગ્યા ઉપર ભરતી થવાની છે. અહીં કેટેગરી વાઇઝ પણ જગ્યાઓ આપવામાં આવી છે. તો બિન અનામત ઉમેદવારો માટે 5 જગ્યા છે, સામાજિક શૈક્ષણિક રીતના ઉમેદવારો માટે એક જગ્યા છે, અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા પર ભરતી થવાની છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત આપણે જોઈએ મિત્રો તો બીઈ સિવિલ અથવા કોઈ પણ માન્ય સંસ્થાનો 10 વર્ષથી ઓછો નહીં તેવો અનુભવ ધરાવતા ડિપ્લોમા હોલ્ડરો પણ આ જગ્યા પર અરજી કરી શકે છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને લેવલ 9 પ્રમાણે 53,100થી 1,67,000ની ગ્રેડ પેમાં પગાર મળવાપાત્ર થશે. હવે મિત્રો, અહીં વય મર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારોની વય 18 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓ હોય. હવે આગળની જાહેરાત ક્રમાંક જોઈએ તો 15 નંબરની જે જાહેરાત છે મિત્રો, એમાં જગ્યાનું નામ છે ઇન્સ્પેક્ટર. અહીં જગ્યાની સંખ્યાઓ જોઈએ તો 23 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈએ મિત્રો તો 12 જગ્યા બિન અનામત માટે છે, 2 જગ્યા ઈડબ્લ્યુએસ માટે છે, 5 જગ્યા એસઈબીસી માટે છે, 1 જગ્યા એસસી માટે છે અને 3 જગ્યા અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે છે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આ જગ્યા માટે તો બીઈ સિવિલ કરેલો હોય તેવા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને લેવલ 8 પે મેટ્રિક્સ મુજબ 44,900થી 1,42,400ના ગ્રેડ પેમાં પગાર મળવાપાત્ર થશે અને અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. અહીં મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી કરતા કર્મચારીઓ હોય. જાહેરાત ક્રમાંક 16 એ જોઈએ મિત્રો, તો જગ્યાનું નામ છે સહાયક સબ ઇન્સ્પેક્ટર. જગ્યાઓની વાત કરીએ તો કુલ 48 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં મિત્રો, કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો બિન અનામત ઉમેદવારો માટે 22 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે 4 જગ્યા છે, એસસીબીસીના ઉમેદવારો માટે 10 જગ્યા છે, એસસી ઉમેદવારો માટે 2 જગ્યા છે અને એસટી ઉમેદવારો માટે 10 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. સહાયક સબ ઇન્સ્પેક્ટરની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડીસીઈ એટલે કે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ અથવા બીઈ સિવિલ અથવા તેનાથી ઉચ્ચ લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. આ જગ્યા પર નિમણૂક પામતા ઉમેદવારોને પ્રથમ 3 વર્ષ માટે 49,600ના માસિક ફિક્સ વેતન નિમણૂક આપવામાં આવશે. ત્યારબાદ તેમને રેગ્યુલર પગાર ગ્રેડની અંદર નિમણૂક મળવા પાત્ર થશે. અહીં મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ ન હોય તેટલી ઉંમર ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓને આ નિયમ લાગુ થતો નથી. હવે મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ ધ્યાનમાં લેવાની સૂચનાઓ અહીં આપવામાં આવી છે. તો સૂચના નંબર 1ની અંદર મિત્રો, અરજી કરતા ઉમેદવારોને અરજી પત્રક ફી કેટલી ભરવાની છે તે અહીં આપવામાં આવી છે. તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે અરજી દીઠ રૂપિયા 500 તથા ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી, એસટીના ઉમેદવારોને રૂપિયા 250 અરજી પત્રક ફી ઓનલાઈન ભરવાની રહેશે. સૂચના નંબર 2 જોઈએ કે ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલી વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માગે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે. પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલી વિગતો તથા પુરાવામાં ફેરફાર અથવા તફાવત ગણાશે તો તેમની અરજી રદ બાતલ કરવામાં આવશે. સૂચના નંબર 3 જોઈએ મિત્રો કે ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા સમયે તેવો જ ફોટો તેમણે રજૂ કરવાનો રહેશે. 4 નંબરની સૂચના જોઈએ કે એક ઉમેદવાર એક કેડર માટે જ અરજી કરી શકશે. એકથી વધુ અરજી કરેલી હશે તો છેલ્લે જે અરજી કન્ફર્મ થયેલી હશે તે માન્ય ગણવામાં આવશે. આ અરજી માટેની જો તેમણે ફી પણ ભરી દીધી હશે તો તે પરત કરવામાં આવશે નહીં. પાંચમા નંબરની સૂચના જોઈએ કે ઉંમર, લાયકાત, અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખે ગણતરીમાં લેવામાં આવશે. 6 નંબરની સૂચના મિત્રો અહીં જોઈએ કે માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલો તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્ઝર્વેશન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. સાતમા નંબરની સૂચના જોઈએ કે માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા પછીનો જ અનુભવ માન્ય ગણવામાં આવશે. મિત્રો, આઠમા નંબરની સૂચના છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ફરજ બજાવે છે તેવા ઉમેદવારોએ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત જો એક કરતાં વધુ હોદ્દા પર ફરજ બજાવેલી હોય તો પ્રમોશન કે સિલેક્શન હુકમની નકલ રજૂ કરવાની રહેશે.
તો મિત્રો, અહીં અરજી કરવા માટેની બીજી અલગ અલગ પ્રકારની માહિતી અને સૂચનાઓ તમને આપવામાં આવી છે. તો આ જગ્યામાં અરજી કરતા પહેલા તમારે AMCની વેબસાઇટ ઉપર જઈ અને આ જાહેરાતને ડાઉનલોડ કરી અને તેનો સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી જ અરજી કરવાની રહેશે. મિત્રો, આ હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ ટીડીઓ ખાતા માટે નીચે જણાવેલી જગ્યાઓ ભરવા માટેની નિયત અરજીઓ મંગાવવાની જાહેરાતની માહિતી. તો તમે જો આ પ્રમાણેની લાયકાત, અનુભવ, વયમર્યાદા ધરાવો છો, જરૂરથી તારીખ 3/12/2025 સુધીમાં અરજી કરવા વિનંતી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી અંગેની જાહેરાતની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.